હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી આગાહી. રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ થશે શરૂ. તારીખ 11 સપ્ટેમ્બરથી ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. ગુજરાત, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં વરસાદની આગાહી. કેટલાક સ્થળોએ 14 ઇંચ વરસાદની કરાઈ આગાહી. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી આવી છે. રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ થશે શરૂ. 11 સપ્ટેમ્બરથી ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને ગુજરાત, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં વરસાદની આગાહી.
હાલમાં બનેલી સિસ્ટમ બંગાળ ઉપસાગરમાંથી મજબૂત ડિપ્રેશન બની અને લગભગ ઓરિસ્સાના માર્ગે, છત્તીસગઢના માર્ગમાંથી આગળ વધે છે. ઓરિસ્સા છત્તીસગઢના માર્ગમાં લગભગ કેટલાક ભાગમાં 23થી 24 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા રહે છે. ભારે વરસાદ ત્રાટકી શકે છે. ત્યાંથી આ સિસ્ટમ લગભગ આગળ જતા મધ્યપ્રદેશના ભાગો સુધી આવી શકે છે, આવશે, કારણ કે રાજસ્થાનમાં બનતું એન્ટીસાયક્લોન આ સિસ્ટમને પાછી ધકેલે છે. આમ છતાં મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે. મધ્યપ્રદેશના ભાગોમાં 12 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમના કારણે મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, આણંદ, નડિયાદ વગેરે ભાગોમાં, ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલીક નાની નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. આ ભાગોમાં 3થી 4 ઇંચ જેવો વરસાદ ખાબકી શકે છે કે વધુ પણ ખાબકી શકે છે. સાબરકાંઠાના ભાગોમાં પણ લગભગ 2થી 4 ઇંચ કે 2 ઇંચ કોઈ કોઈ ભાગમાં વરસાદ ખાબકી શકે છે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ સિસ્ટમના કારણે લગભગ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી પણ એક સિસ્ટમ આવી રહી છે. આ એક પછી એક આવતી સિસ્ટમો મધ્યપ્રદેશ સુધી લગભગ સ્થગિત થવાની શક્યતા રહેતા ચોમાસું થોડુંક વિલંબમાં પડી શકે છે અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા નદીનું જે બંધની ઊંચાઈનું જળસ્તર વધી શકે છે અને ત્યાર પછી તારીખ લગભગ 12થી 18માં અને ત્યાર પછી પણ વરસાદ થવાની શક્યતા છે. તારીખ 21, 22, 23, 24, 25માં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. તારીખ 27મી ઓક્ટોબર, 27મી સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 10, 11 અને 12 ઓક્ટોબરમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે અને આ ચક્રવાતના કારણે લગભગ તેની અસર પણ ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા છે.